જય માતાજી મિત્રો આ વિડીયોમાં જે બળદ છે તે સુરજભાઈના છે તેમના બળદની જોડ વેસવાની છે સુરજભાઈનું ગામ છે વલમપર તાલુકો રાપર અને જિલ્લો કચ્છ સુરેજભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે તેમની પરથી વધારે પડતી માહિતી લઈ શકો છો અને જો મિત્રો તમારે પર તમારા બાદના વિડીયો વેસવા અથવા ચોકથી યુટ્યુબમાં મૂકવા હોય તો વિડીયોમાં જ મારા નંબર આપેલા છે ત્યાંથી તમે અમને વિડીયો મોકલી શકો છો ઓકે મિત્રો જય માતા માન મો